જાણીતી ડાયમંડ હોસ્પિટલમાં એક જ દિવસમાં 23 બાળકોના જન્મથી ખુશીના ઝરણા વહ્યા. 24 કલાકમાં 14 દીકરીઓ અને 9 દીકરાના જન્મથી હોસ્પિટલ આખી બાળકોની કિલકારીએ ગુંજી ઉઠી. ખાસ વાત એ છે કે અહીં દીકરીના જન્મ માટે નિઃશુલ્ક સારવાર આપવામાં આવે છે. તેમજ એકથી વધુ દીકરીનો જન્મ થાય તો હોસ્પિટલ તરફથી 1 લાખ રૂપિયાનો બોન્ડ પણ આપવામાં આવે છે. આ પહેલથી દીકરીના જન્મ પ્રત્યે સકારાત્મક સંદેશ ફેલાઈ રહ્યો છે.
ડાયમંડ એસોસિએશન આરોગ્ય સમિતિ સંચાલિત માતૃશ્રી રામુબા તેજાણી તથા માતૃશ્રી શાંતાબા વિડિયા હોસ્પિટલ ડાયમંડ હોસ્પિટલમાં તારીખ 19 સપ્ટેમ્બર 2025ના રોજ એક જ દિવસમાં 24 કલાકમાં કુલ 23 ડિલિવરી થતાં હોસ્પિટલનું વાતાવરણ બાળકોના કિલકિલાટથી ગુંજી ઉઠ્યું હતું. આ 23 જન્મેલા બાળકોમાં 14 દીકરી અને 9 દીકરાનો સમાવેશ થાય છે. આ સિદ્ધિ બદલ ડાયમંડ હોસ્પિટલના સ્ત્રી રોગ વિભાગના gynaecologist doctor Bhavesh Parmar, doctor Kalpana Patel, doctor Jeel Gajera, resident doctor doctor Archit Kanthariya, doctor Darshan Virani, doctor Utsav Savani તેમજ પીડિયાટ્રિશિયન વિભાગના ડોક્ટર અલ્પેશ સિંઘવી, ડોક્ટર દિવ્યા રંગૂનવાલા અને paediatric resident doctor, medical officer અને ઓટી વિભાગના સ્ટાફમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. હોસ્પિટલના ટ્રસ્ટીઓ અને મેનેજમેન્ટ દ્વારા ડોક્ટર અને સ્ટાફના આ ઉમદા કાર્ય બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા અને તેમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ડાયમંડ હોસ્પિટલની સેવાઓ વિશે વાત કરતા અહીં રોજની ઓપીડીમાં 950થી 1000 દર્દીઓ લાભ લઈ રહ્યા છે અને દર મહિને સરેરાશ 300થી 350 ડિલિવરી થાય છે. હોસ્પિટલના મુખ્ય ઉદ્દેશ્ય સમાજના દરેક વર્ગને પોસાય તેવી રીતે આરોગ્ય સેવાઓ પૂરી પાડવાનો છે. હોસ્પિટલ દ્વારા નોર્મલ ડિલિવરીનો ચાર્જ માત્ર 1800 રૂપિયા લેવામાં આવે છે અને જો દીકરીનો જન્મ થાય તો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. સિઝેરિયન ડિલિવરી માટેનો ચાર્જ માત્ર 5000 રૂપિયા છે અને દીકરી જન્મે તો આ ચાર્જ ઘટાડીને 3200 રૂપિયા કરવામાં આવે છે. આ ઉપરાંત હોસ્પિટલ બેટી બચાવો બેટી વધાવો યોજનાને સાર્થક કરવામાં પણ મોટો ફાળો આપી રહી છે. જો કોઈ દંપતીને ત્યાં એક કરતાં વધારે દીકરીનો જન્મ થાય તો પ્રત્યેક દીકરીને હોસ્પિટલ તરફથી 1 લાખ રૂપિયાના બોન્ડ આપવામાં આવે છે. અત્યાર સુધીમાં 2500 દીકરીઓને કુલ 25 કરોડના બોન્ડ આપી દીધા છે, જે સમાજમાં દીકરીઓના મહત્વને ઉજાગર કરી રહ્યું છે અને અન્ય સંસ્થાઓ માટે એક નવી રાહ ચીંધી રહ્યું છે.
ઔદ્યોગિક નગરી સુરતના ઉધના વિસ્તારમાં કેમિકલ